નમસ્કાર, મારું નામ રોહિત સતાસિયા છે અને આ મારા મમ્મી છે. તેમનું નામ જ્યોત્સનાબેન રમેશભાઈ સતાસિયા છે. તેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે અને અમે સુરતથી છીએ. થોડાક દિવસ પહેલાં અચાનક મારા મમ્મીને તાવ આવવા માંડ્યો, ડાયાબીટીસ વધી ગયો અને એમનું બીપી બસોથી પણ વધારે થઈ ગયું હતું. એટલે એમને થોડું ટેન્શન થયું અને મેં મારા ફ્રેન્ડને પૂછ્યું. મારા મિત્રએ કહ્યું કે નજીકમાં પીપી માણીયા હોસ્પિટલ છે, ત્યાં તું તારા મમ્મીને લઈને જતો રહે. એટલે હું મમ્મીને લઈને અહીંયા પીપી માણીયા હોસ્પિટલમાં આવી ગયો. આવીને હું ડૉક્ટર સંકેત ઠક્કરને મળ્યો. એમણે મમ્મીને તપાસીને કહ્યું કે ત્રણેક દિવસ દાખલ કરવા પડશે. એટલે મેં મમ્મીને અહીંયા દાખલ કરી દીધા. આજે મારો ત્રીજો દિવસ છે. આજે મારા મમ્મીને ડિસ્ચાર્જ આપવાના છે. એમનો તાવ સદંતર જતો રહ્યો છે. એમનું ડાયાબીટીસ કંટ્રોલમાં છે અને બીપી પણ નોર્મલ થઈ ગયું છે. આ ત્રણ દિવસ દરમિયાન મેં જોયું કે અહીંયા પીપી માણીયા હોસ્પિટલમાં ચોખ્ખાઈ સારી રહેશે. Time to time toilet bathroom સાફ થઈ જાય છે. સ્વીપર પણ દિવસમાં બે ત્રણ વાર આવી જાય છે. નર્સિસ પણ વિઝિટ ટાઈમ ટુ ટાઈમ લે છે અને જ્યારે બી બોલાવીએ ત્યારે આવી જાય છે અને ડૉક્ટર પણ તેમના ટાઈમે વિઝિટ લઈ લે છે. અહીંયા કેન્ટીનમાં જમવાનું સારું છે. જો તમારા ઘરમાં કોઈ પણને આ પ્રોબ્લેમ થયો હોય, તમે સુરતમાં રહેતા હો તો તમે ચોક્કસ પીપી માણીયા હોસ્પિટલમાં આવી શકો છો. મારો અનુભવ અહીંનો સારો રહ્યો છે. ધન્યવાદ.